હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ ભાઈની ભાગે જવાનું હે, ભાયા આકોર જરાક આવો. તો જો આયુષની હે ને આજ વયું રહેવાનું હે, તે તૈયાર થઈ ગયો હસલ ના. સીતારામ, જય શ્રી કૃષ્ણ કરી દો ભાઈ.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ, મજાની કી હે બધા? આશા કરીએ કે બધા મજામાં હશે ને અમે પણ મજામાં હે.
તો આજ
હોસ્ટેલ.
આજ હોસ્ટેલ મારો દીકરો અને હે મણી હે ને કાંઈ ઉપાધિ નથી, હોસ્ટેલ ફૂલ હાંકી રે ગું કઈ વાંધો નહીં. તો હાલો સુટકેસ ને તૈયાર થઈ ગયો ને ભાઈની મૂકે આવીએ. ચાયનો સામાન ને બધું લઈ જવાનું ને અસલ રેડી કરી લીધું, સુટકેસ રેડી કરી લીધું ને થેલો રેડી, એક થેલો ને એક સુટકેસ બે જ લઈ જાય. રિયાન મળી લ્યો. ડોક્ટર આજ વયા રહેવાનું હે. હમણાં આવતો રહે કે. આયુષની મૂકે અને બસ એ પૂગે રહ્યા. અને ઝીણું મોટું ઝીણું મોટું લેવાનું ભાણવડમાં આયુષનું એટલું હોય અને એટલું અમારું આનું હતું. અને મજૂરના છોકરાઓના સંપલું ને એના તગારા અને દુનિયાનું લેવાનું હતું. ને આપણે આ ઝીણકા પાડડા હે ને એના હાટું બધા હાટું તગારા લેવાના હતા કે કે ખાંડની હુરી થતી હતી તે તગારા લેવાના હતા ને રિયાની હાકર લેવાની હતી ને એમાં લેવું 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 તી હેઠ હાવ થાકે રહ્યા. મારે સંપલ લેવાના હતા તે સંપલ લે આવીને ત્યાં તબેલામાં પહેરવાના સંપલ હે ને હાવ એના પોસા હોય ને તો એ હાલે નહીં જરાય અને લહેરે જઈએ તેવા હાટું છે. અને ઓલા સંપલ લેવાના હતા તબેલાને પહેરવાના તે એ લીધા ને એમાં ઝીણા મોટા લે લે. અમે એ વાગ્યા પૂણા ત્રણેક જેવું થયું ને અમે બસ પૂગે જ રહ્યા. તે જરીક વાર હે ને માથું ફાટે જાય એવું સડ્યું. આયુષને હાંભા આપણે મોરા પડીએ ને તો એને વધારે હારગત લાગે ને અહીં પોતાની થાય કે મારે એકલાને રહેવું પડે અહીં. તે પછી અહીં આપણે હાંભા કઠોર થઈ જાય તો વાંધો ન આવે. એટલે અહીં તો બહુ કંઈ વાંધો નહોતો એણી, પણ તોય થોડુંક ઘર મૂકવું, એકલાને રહેવું થોડુંક તાણ તો પડે આપણી કે એ ગમે એ, એટલે એવું હે. એટલે હારું હાલો તમે ઘડીક પોરો ખાઈ લઈએ ને પછી વીડિયો કન્ટિન્યુ કરી. વાગે કે બપોર પછીના શિયાર અને હું આવે ગઈ તબેલામાં. તબેલામાં હે હે ને ધંધે સડવાનું ટાણું થઈ ગયું. તે મારે વાહિંદાનો પાવડો મારવો અને હાવ સંદાય જ પડ્યું કે કે આજે ભાઈને મૂકવા જાઉં હતું ને તે બધું કામ વહેલું કર્યું હતું, તે એવા હાટું થઈ અને અટાણે વહેલા પાછા સડ્યું તા થાય, ચાર વાગે તો ન કરે એ સડ્યું તા થાય કે કે જેટલા હે ને એટલી બધી ભીહું દોવાની છે, એક જ ખાલી પૂરી નથી દોવાની, બાકીની બધી દોવાની હે. તે હાવ સંદાય જ પડ્યું, એ મન મૂકે ને ભરાણ્યું હોય ત્યાં જો ત્યાં વાહે હા વાહે રેડ ભફેડ કરી નાખ્યું. એણે પેલા કાઢી ઓલું કર્યું, વાહિંદા કરી હું ગમાણીમાં પગ મારી હું અને બસ વાહિંદા કરે ને તો પેલા પાણી મારે ને ફટાફટ દવા બેહ્યું તા થાય. કાં પાંચ વાગ્યાથી કંઈ દી નો ખમે અને પૂણા પાંચ વાગે તો દવા બેહી જાય તાર થાય, એટલે ઝપેટા ઝપેટા. અને મારે હે ને એક આજે પણ હું ભૂલે ગઈ, મસ્ત અભિમંત્રિત કરાવેલ રુદ્રાક્ષ હતો ને તૂટે ગયો, મને એટલો અફસોસ થયો, પાછો લેવાનો હતી રેગો ને અભિમંત્રિત કરાવવા દેવો પડીએ એટલે એવું હે. અને એવા પાડી હે ને એકની એટલે ભીંવ્યાણી ને એ પાડી ભૂલે ગઈ આજ હવારી, તે જરાક સટક મટક કરતી હતી, ત્યાં જ પછી એને હાંભીને હાંભી રાખી અને અમારે ધવરાવવાના જ હોય બધાય પાડિયા ભીહું વ્યાય ને એને ધવરાવીએ. અને આણી હવારી કાલે હાંજી કંઈ વાંધો ન આવ્યો, અસલની નીંદ ખીલે ને ખીલે ઉતી હતી, કંઈ વાંધો નહોતો. ને આજ હવારી પછી તાણ પડતી હતી, પછી આણી આજે આ બાંધી એટલે બે પાંચ બે શિયાળ દી આ રાખ્યું ને તો ત્યાં વાંધો નહીં આવે પછી. અને એની ખાવાનું ચાલુ હે, ત્યાં કોરની ત્યાં ગમાયણી કાઢવાની હે ને ખાઈ ત્યાં ત્યાં હું હગો આવે ને તો એ પગ મારી દે ને હું કઈ પાડીએ પહેલાં બારોબાર કાઢી નાખા. ત્યાં હું સ્ટેન્ડ લેતી આવી. અને આપણે આ વાઢવા જવાનું હોય તો એક દી હું ગઈ હતી ને તે વારે હારી પેટનું વાઢે આવી હતી, તે એનું પણ એક નિરણનું હે, તે એની કૂટી પડે જાય ને તો હવે વારસોર થઈ જાય. એટલે હવારી આજ તો બે ટાણા આખું નાખ્યું હતું, એટલે આજ ઓલું લીલું હું ભરે આવી હતી ને એ જ નાખ્યું હતું હું વાઢે સીપીઓ. અને બાકી ત્યાં આ પડી કૂટી પાડેલ થોડીક એકાદ બે ભીહુંની અને આ તગારા પણ ભરાઈ ગયા ખાણના. અને પાડિયાનું ખાણ થોડું ઘટીએ ને કાલે ખાણ ભરવાઈ જવાનું હતી, કર્યો તો અમે ફોનથી કહે કે કામ કામ હે અમે જોવે ને પછી કીધું ને એક આ એક ભીની એકની દવા હે પીવરાવવાની હતી, એની પણ ભેગી ખાણમાં જ દે દઈએ. અને અમારે આકોરા પેનલ આકોરા બધી ઊભી પડી ને ત્યાંથી જો એને ઝીણા મોટા ટાણવાની ખબર બહુ પડે આણી. અને અર મીરા તા કામી હે કીણી ન્યા આંબાને એટલે બાંધી દીધી હોય ને તે આંબા મીરા બટકા ભરે ભરે ને સાયલું ઉતાર નાખી, રૂપારો આંબો હતી પણ નાંગરા ખોડાવવા જો હે વરે પાછા દાદો ઘેર રહીએ ને તો નાંગરામાં લખણ ખોડે દઈએ, નેવરો હોય ને તો અસલના ખોડે દઈએ તો તો ન વાંધો આવે, પણ નેવરો ન હોય ને તો મારાથી મારા ખોડે નાંગરા તો રહે જ નહીં. એને જોવા લે મારો કારો બિલો એવો હે.
અને હાવ શેતાન જરાય ઠાવકો નથી બસ જવાની. અને આપણી જો રીંગણીમાં અસલના રીંગણાય લાગવા માંડ્યા. હેર્યું વા બંધ મો બંધ. અને ગવારે ઢેગલો લાગે હજે તા ઉતાર્યા જીવાય થઈ ગયા. ચાલો આજ પરવારે ઉતારલા બકાલાને ક્યારામાં સાટ ઉતાર્યા જેવું થઈ ગયું. ને આ કોને પડખે આપણે મેથી ને વાવ્યા ને એ બધા કૂટાવા માંડ્યા, તે અસલની કૂટા ફૂટે ગયા. ને ખેતરું ખોલે ને મૂકી દીધા. મારો દીકરો કાલે બિસારો હાંજે સાત વાગ્યા સુધી ખેડ્યું અને સવારે ઉઠીને ત્યાં હોસ્ટેલ ભરો થઈ ગયો. અને કામ કર્યું કામ કર્યું દુનિયાનું કામ કર્યું. આવ્યો રજામાં ત્યાંથી તે ગો ત્યાં સુધી એવું ને એવું કામ કરતો ગો. હાલો તો પાણી ફેરવે નાખા. ઓલીની માથે રસ્તો ને જડતો લાગતો આવવાનો. ધૂળ ખાધી ધૂળ ખાધી ધૂળ.
અય માપી. અરે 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 અરે, ઘડીક વાર ઘણી ભૂખ્યું રહેવાય, ઘડીક વાર. ઘડીક વાર ભૂખ્યું નહીં રહેવાય, ઘડીક વાર ભૂખ્યું. આય ટીટાઈ. બસ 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 બસ. પાણી પીતા આવડે ગો? ઓલી ધૂળમાં ઈવો તાતા ઈ ભલગાસી ગયા છે હમ ધૂળનો દાખલો કરે દાખલો કરે કે હા અને બધાયને હે ને નાખવાનું હે. નાખી જ દા ભેળા ભેગ. તો પછી ફાફડ ફજનું બધીને થઈ ગયો અને હે મોટાવનો વારો હે, તે મોટાવની ગમાણ કાઢવાની હે. ને અત્યારે ઉપારો એવો અસલ તડકો પડ્યો ને તે ઘણખર સુકાઈ જાય ને અમારા ડૉક્ટર સાહેબની નીકળવાનો ટાઈમ થઈ ગયો, તે હાલો એ પેલા એને મોકલાવીએ જરાક. ને વાવડાનું એવું અવરાયું મળ્યું ને તે આખું આ પાસે ઓપનર હાલે ને મારા આતાની તે આખું ઉડે ઉડે ને ઘેર આવે.
હમ. તમારા ભાઈ આ આણંદ નીકળે આજ, તે એક હવારી ગો ને એક હાંજી જાય. તે આ તો હે ને બગોદરીની માસી હે ને ત્યાં સુધી મોટરસાઇકલ લેતો જાય ને ત્યાંથી પછી ગાડી બેહે જાય. ને કેટલા વાગ્યાની ભાઈ બસ છે? આઠ વાગ્યાની બસ છે. ને મહિના દીનો જ બાકી હે ને ક્રોસ. સારું રૂપાર મસ્ત ડૉક્ટર થઈને આવે જાઓ, પછી કરવા માંડો આપણા તબેલામાં દવા. હરખો ધીરો રાખજે અને બધું ધ્યાન દઈને કરજે હો, નકર તું કહેતો હે ને કે હાલ મોહે તું લેતો જા, તો તું મને સલાહ દીધા રાખજે. હરખો હો મારો દીકરો, ધીરે ધીરે મોટરસાઇકલ અને પછી બસમાં બેસી જતા મેસેજ કરી દીજે. ધીરો. એનિમલ ડૉક્ટરનો ક્રોસ કરે હી, મહિનો તો કરે એવો મહિનો જ બાકી હે. નાલો આપણી સડે જાય ધંધે. એનિમલ ડૉક્ટર એ વયા ગા. તાણ એટલે હારામાં હારી તાણ પડી હે. બે માણસ તબેલામાંથી કામ કરતા ઓછા થઈ ગયા, બે વધ્યા, એટલે એવી તાણ પડી હે દુનિયાની. મલ્લોકનું આવ્યા તે એક વીસ દી બે ભેગા ને ભેગા. આજે ફેર આની આજ વેકેશન બેઠા આવી કર્યું હતું તે એક વીસ દી થયા ને આની આવતા તે કંઈ ખબર જ ન પડતી. હાંજી મોડા વહેલું થાય ને તોય ઘાઈ ઘા પરવારે જતા ને એ ત્યાં ટાણે દોવાઈ બેસ્યું તાર થાય ને બધું કામય ટાણે કર્યું તાર થાય. એટલે આપણે તો આપણું કામ હોય કંઈ ભારી ન હોય, પણ એ કે હોય તે છોકરા દુનિયાને ટેકો દે અને મલ્લોકનો ઢળો કરે અને બહુ જ ના ટાયા હોજા હે ને એવા કામના હે, એટલે આપણે વધારે સાંભળે એ. હાલો તો હું ઘાઈ ઘાઈ સડે જા નિરણ કરવા. મને આકોરની લાઈનમાંથી ગમાણમાંથી કાઢી દીજે ને તો હું ઈકોરની લાઈનમાં પહેલાં નાખા. આકોરે જ મેં હવારે કાઢી લીધી હતી, આ તા આ બાકી છે. નિરણ કરતી હતી ને તે કરી દીધી આખીની. અને નિરણ અમારે ફેટ અડધી કલાક એક થાય નિરણ કરતા, અડધી કલાક પાકી ગણે જ લેવાની. તારવે તારવે નાખવું પડે, ઓલો આગલો ડૂસો હે ને તે એ અને આ લાગે કે ખપારી. ને હવે અમારે બે હું દોવા શિયારને એકાવન થાય તે બે જ જઈએ દોવા, તો માન ટાણે દુખીએ એટલે ફટાફટ દોવા માંડીએ. ને હજી મારે એક ઠેકાણ નળી હાલે, નળીની મૂકેમાં પાણીમાં હરખી ક્યારામાં તે પીતું થાય.
ને આ પાટીને ખીલા હે ને એ આગળ દોવે, નિરણ કરે અને તબેલો બબેલો ધોવે અને પછી ચોખા કરી ત્યાં બધા ઉહળે અને ખાઈ જાય. એ હે એમાં બધાને ભેગા કરી દે. લાઇટ કદાચ ને વહી ગઈ હતી તે મોટર ચાલુ કરી દીધી હગા. લાઇટ વહી ગઈ હતી ને. આવે ગઈ, આવે ગઈ, આવે ગઈ. મેથી ઉતરે અને મૂકેવા નળીથી પીએ જાય. સાટ ઉતારવાની આ આવ્યું ને એ બકાલામાં. આમાં તો ઉપર મેથી ઉગવા માંડી. ઘડીક એક પાણી વેગ પકડેલી ત્યાં સુધી બેહાન તો હેરખું વયું જાય. નકર પછી હે ને ઓલા લીલે લીલું વાવ્યું હતું ને તે ઓડા કઈ નાખે ને એટલે સડેવાની જરાક આડાઅવળું હે ને તે સડવાનો વીમો હે. એટલે ને એક ફેર છે ને હજી હગો દાણની તૈયારી કરે ને તો આમાં ગવાર મલકના હે તે ઘાઈ ગયા ગવાર ઉતારલા તે મારું માર માન બેની યાક થઈ જાય. તો જો હળિયા હળી હે ને એટલે ગવાર ઉતાર લીધા તે મારા માને ને મારા બેયની યાક થેરી હે, મારી દીકરીને બેયની. કે કે મારા માને એ બે જણા હે તો એણી એટલા ને એટલે મારે બેન ભાગ પડી ગયો. એટલે મારા માના એટલે મારા. હાલો મારે હે ને ભેહું બેહું દોવા દુનિયાનું મોડું થાય તે ઝપટ ઝપટ બેહે જ્યાં દોવા. ઘરનું કર્યું, રિયા નાટો માર્યો, પાડિયાનું કર્યું, બધાયનું કામ પૂરું કરે અને ફૂલ અંધારું થઈ ગયું. અને એટલી હળિયાહળી ચાર વાગ્યાના કરતાં કરતાં એવું ઘેર જવાનો વારો આવ્યો. અને આજ તો હે ને ઘેર જવાનું મન નથી થતું, કારણ કે હવે ઘેર ત્યાં હુનકાર થઈ ગયો. આજ કોઈ નથી ઘેર, હું એકલી જ છે. અને નકર અટાણ ઓલા હોય ને તો રાડો રાડ હોય કે હાલ આ કરીને ઓલું કર, આ કરીને ઓલું કર. આયુષને તે આયુષ તો પીટીએ વયો ગયો, પણ હાવ ઉપાધિ થાય અને કઠોર હે ને આ કોઈ જાતની હોસ્ટેલેથી કમ્પ્લેન જ નહીં પોતાની બાબતમાંથી કે મમ્મી મણી આ ને આ વાંધો કે ઓલો વાંધો કે કંઈ તો કે કંઈ ફરિયાદ કે રાવ કે કંઈ નહીં. અને હાવ એવો અસલ નિરાયતી રહીએ તે આપણી થોડીક વધારે ઉપાધિ થાય. જો મૂકવા ગઈ હતી તેના રૂમમાં પછી રૂમમાં જવા દઈએ તે રૂમમાં ગાદલું ને બધું હરખું કરી આવી, પણ બેડ ને તેણી અને ઓલા પાટિયા જેવા હું એક આગળ એક વખત વિડીયામાં દેખાડ્યા તો એવા પાટિયા જેવા હે ને એના ઉપર હુવાનું. તે તાર આપણે જીવ ભરે કે જો તો કેટલું કઠોર થઈ જાય છોકરું કે પાટિયા ઉપર હોવાનું, તો એ ન કહે કે મમ્મી મારે વાહો દુખે કે દિલ દુખે. આપણે એક દી હેઠા હોઈએ તો રાડો રાડ થઈ જાય, અને તોય કોઈ દી એ ન કહે કે મને નથી ફાવતું. એ પણ હું ખાધે પીધે બહુ જ હખ્યો હે. હા, ઘર જેવું જ ને એનો આખો સ્ટાફ હે ને એ બધો એકદમ અસલના, બધા ભેરા જ ખાય, એટલે એ તો કોઈ જાતની ઉપાધિ હે જ નહીં. ને હું પણ સ્ટાફ એવો અસલનો હે, હા, આપણે એમ ન થાય કે અમે આથી હમણાં અહીં વ્યાધી થાય કે આપણે ઘેરથી ગું હોય તે એ ઉપાધિ થાય. બાકી બીજા નંબરમાં કોઈ ઉપાધિ કંઈ ને એકદમ અસલનો સ્ટાફ એવો અસલ હે ને હાવ મા બાપ જેવું જ રાખે એકદમ અસલનું. અને કાંઈ તકે કાંઈ જરાક તકલીફ હોય ને તો એની કંઈ ઓછું ન આવવા દે. અને આ આખો પરિવાર જ એક એક માનીએ ને તો પરિવાર તરીકે જે રીએ. અને આયુષની કઈ ઉપાધિ જરાય રોવે કે કંઈ નહીં. હું એના હાંભીતા એટલી મણી રૂંગા તો એટલા આવે, પણ હું કઠોર થઈ જાય પછી ત્યાંથી દીકરાને જ મને મણી થાય કે હું મારા દીકરાને જોતા ખરી ભણ્યા હાટું મૂકે ગઈ ને મારો એકનો એક દીકરો, એટલે એવું ઓલું થાય. પણ કામ કરીએ, ભણ્યા હાટું મૂકવું પડે. આપણે દિન રાત ઢળા ઢોરવાળા કરીએ, પણ એને થાય કે ભણેલી તો એની જિંદગી સુધરી જાય, એટલે એવું હે. તો સારું એમ આપણે આજનો વીડિયો છે ને બહુ લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો આજે એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.